દોસ્તો, શું તમે જાણો છો કઈ માછલીના હોઠ અને દાંત માણસ જેવા હોય છે અને કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી નથી પીતો અને દુનિયામાં એવો કયો દેશ છે કે જ્યાં એક પણ બાળક જન્મતું નથી? તો આવા ઇન્ટરેસ્ટિંગ પ્રશ્નો જાણવા માટે વિડીયો પૂરો જુઓ અને ગમે તો લાઇક કરવાનું ના ભૂલતા. પ્રશ્ન 1, કઈ માછલીના હોઠ અને દાંત માણસ જેવા હોય છે? A catfish, B jellyfish, C tiger fish, D ગરનાઈ. સાચો જવાબ ઓપ્શન સી ટાઈગર ફિશ. પ્રશ્ન 2, માછલીઓનો વરસાદ કયા દેશમાં થાય છે? A Korea, B Taiwan, C Honduras, D Israel. સાચો જવાબ ઓપ્શન સી હોન્ડુરાસ. પ્રશ્ન 3, ભારતમાં શેરબજારની શરૂઆત ક્યારથી થઈ હતી? એ 1867થી, બી 1869થી, સી 1872થી, ડી 1875થી. સાચો જવાબ ઓપ્શન ડી 1875થી.
દોસ્તો, તમે શેર બજારમાં ઇન્વેસ્ટ કરો છો કે નહીં અને કરતા હોય તો કયું એપ વાપરો છો? નીચે કોમેન્ટમાં જવાબ આપજો.
પ્રશ્ન 4, ભારતમાં રેલગાડીના પૈડા ક્યાં બને છે? એ મુંબઈમાં, બી બેંગ્લોરમાં, સી કર્ણાટકમાં, ડી કપૂરથલામાં. સાચો જવાબ ઓપ્શન ડી કપૂરથલામાં. પ્રશ્ન 5, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? એ તાપી નદી, બી નર્મદા નદી, સી બનાસ નદી, ડી સાબરમતી નદી. સાચો જવાબ ઓપ્શન બી નર્મદા નદી. અને દોસ્તો, તમારા ગામમાં કઈ નદી આવેલી છે કોમેન્ટમાં જણાવજો. પ્રશ્ન 6, ગુજરાતનો સૌથી મોટો ડેમ કયો છે? A Aji dam, B Hirakud dam, C Sardar Sarovar, D Dantiwada dam. સાચો જવાબ ઓપ્શન સી સરદાર સરોવર. દોસ્તો, તમારા ગામમાં કોઈ પણ ડેમ આવેલો હોય તો એનું નામ કોમેન્ટમાં આપજો. પ્રશ્ન 7, કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી નથી પીતો? એ કાચબો, બી મગર, સી દેડકો, ડી જળઘોડો. સાચો જવાબ ઓપ્શન સી દેડકો. પ્રશ્ન 8, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? A Una, B Amreli, C Babra, D Talaja. સાચો જવાબ ઓપ્શન એ ઉના. પ્રશ્ન 9, ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે અને ક્યાં ભરાય છે? એ માધવપુરનો મેળો પોરબંદરમાં, બી વૌઠાનો મેળો અમદાવાદમાં, સી કોળિયાકનો મેળો ભાવનગરમાં, ડી તરણેતરનો મેળો સુરેન્દ્રનગરમાં. સાચો જવાબ ઓપ્શન ડી તરણેતરનો મેળો, જે સુરેન્દ્રનગરમાં ભરાય છે. તમારી આજુબાજુ કયો મેળો ભરાય છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન 10, ગુજરાતનો સૌથી વધારે વસ્તીવાળો જિલ્લો કયો છે?
A Ahmedabad, B Porbandar, C Bhavnagar, D Banaskantha. સાચો જવાબ ઓપ્શન એ અમદાવાદ. પ્રશ્ન 11. ભારતમાં નારિયેળની ખેતી સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? A Kerala, B Orissa, C Tamil Nadu, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન 12. ભારતના પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતા? A Mother Teresa, B Kiran Bedi, C Vimala Devi, D Sarojini Naidu. સાચો જવાબ ઓપ્શન બી કિરણ બેદી. પ્રશ્ન 13. વધારે પડતા કેળા ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ શુગર, બી પથરી, સી કફ, ડી કમળો. સાચો જવાબ ઓપ્શન એ શુગર. પ્રશ્ન 14. નોકિયા કયા દેશની કંપની છે? A Bharat, B Japan, C America, D Finland. સાચો જવાબ ઓપ્શન ડી ફિનલેન્ડ. પ્રશ્ન 15. કાળા સફરજન કયા દેશમાં થાય છે? એ રૂસમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ ઓપ્શન બી ચીનમાં. પ્રશ્ન 16. સૌથી વધારે ખેતી કયો દેશ કરે છે? A Bharat, B America, C England, D Singapore. સાચો જવાબ ઓપ્શન એ ભારત. પ્રશ્ન 17. વિશ્વમાં સૌથી મોટો મહાસાગર કયો છે? એ હિન્દ મહાસાગર, બી એટલાન્ટિક મહાસાગર, સી એન્ટાર્કટિક મહાસાગર, ડી પેસિફિક મહાસાગર. સાચો જવાબ ઓપ્શન ડી પેસિફિક મહાસાગર. પ્રશ્ન 18. કયું રાજ્ય શિક્ષણમાં સૌથી આગળ છે? A Delhi, B Kerala, C Mumbai, D Bihar. સાચો જવાબ ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 19. માણસ પોતાની જિંદગીના કેટલા વર્ષ માત્ર સૂવામાં વિતાવે છે? એ 25 વર્ષ, બી 28 વર્ષ, સી 34 વર્ષ, ડી 37 વર્ષ. સાચો જવાબ ઓપ્શન એ 25 વર્ષ. પ્રશ્ન 20. રોયલ એનફિલ્ડ કયા દેશની કંપની છે? એ ચીન, B Bharat, C Japan, D Russia. સાચો જવાબ ઓપ્શન બી ભારત. પ્રશ્ન 21. અંગ્રેજીનો કયો શબ્દ સૌથી વધારે બોલાય છે? A hi, B nice, C hello, D good. સાચો જવાબ ઓપ્શન સી હેલો.
પ્રશ્ન 22. દુનિયામાં એવો કયો દેશ છે જ્યાં એક પણ બાળક જન્મતું નથી? A Vatican City, B Slovakia, C Iceland, D Namibia. સાચો જવાબ ઓપ્શન એ વેટિકન સિટી. પ્રશ્ન 23. ગૂગલ પછી બીજું સૌથી મોટું સર્ચ એન્જિન કયું છે? A Facebook, B Instagram, C WhatsApp, D YouTube. સાચો જવાબ ઓપ્શન ડી યુટ્યુબ. પ્રશ્ન 24. શેર માર્કેટમાં બીએસઈનો મતલબ શું છે? A best share enterprise, B Bombay Stock Exchange, C best stock enterprise, D Bombay share exchange. સાચો જવાબ option B Bombay Stock Exchange. પ્રશ્ન 25. કયો દેશ સ્વતંત્રતા દિવસ નથી ઉજવતો? A Russia, B Japan, C Nepal, D Bhutan. સાચો જવાબ ઓપ્શન સી નેપાળ. પ્રશ્ન 26. નીચેનામાંથી કયું નૃત્ય પુરુષ અને મહિલા બંને માટે છે? એ ઘુમ્મર, બી મેરાયો, સી ગરબા, ડી કથકલી. આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપો.
દોસ્તો, આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હોય અથવા કંઈક શીખવા મળ્યું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી આવી નવી વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.